લ્યા, એ ભાઈ, કેમ આઈને પાછા આઈડી? આવો આવો આવો, આ દોરી તો જોવો.
વિડીયો મારું
વાંધો નહીં, આવો આવો, જો જો, દોરી તો જોવો, એક નંબરની દોરી છે. ખરેખર વર્ષોથી પૈયા પણ અમારે દોરીનો એવોર્ડ છે, એવોર્ડ.
ચલો ચલો ચલો, પીપોરો પીપોરો પીપોરો, વીઆઈપી વીઆઈપી વીઆઈપી, એક નંબર પીપોરો પીપોરો. કોના પડદા તોડી નાખે એવા પીપોરો પીપોરો.
આપણે દોરીનો ભાવ 950 રૂપિયા, એકે 56 900 રૂપિયા.
900
5000 વાર પૂરી દોરી આવે આપણી. આ દોરીની ગેરંટી ફૂલ. તમારે વર્ષોથી અમારા ધંધો ચાલા રહ્યો.
એવું છે એમ?
હા હા, ખરેખર એક દોરી તો ગમે ને તમારે તો પછી તમે દોરી લઈને પાછળ આવો ને, આપણે પાવાનું ચાલુ જ છે.
ગામા ગામા લેવાની છે. હા, લેડો બતાવો હેડો.
હા, આવી જાઓ આ બાજુ. આ કારીગર દોરીના ગ્રાહક આયા આપણે, બરોબર? આ નવું 5000 ટેલર આપણે પાવાનું છે ભાઈને. પણ પાવાનું ચીવી કહો.
ચકાચક પાવાની છે.
હા, ભાઈને ફરી ગઈ આ વર્ષે દોરી પાવર તો આ વર્ષે બીજા વર્ષે પણ દોરી ના હોય એવું કરો. શું કીધું? અને દોરીને કોઈને ખોટ બોટ પડે નહીં, શાંતિથી પણ ફર્સ્ટ ક્લાસ દોરી પાવાની છે આપણે. આપણે ગ્રાહક દોડી ના હોય એવું રાખવાનું આપણે. હું કીધું કારીગર, હું શું કહું, આ દોરીનો કલર મનગમતો કલર છે, ગ્રાહકને ગમે એ રીતના દોરી પૈ આવવાની આપણે. શું કીધું?
આ મારો ઓછો શેઠ આખા દાડાનો વટ્યો હતી, ફેવર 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 ફેવર. ઓય હાથના હાથે રહી ગયા હે ને. આઈ આ બેટી જરા ઘડી થાય આમ ઓટો મારી નાખી જાય, ઘડી થાય આમ ઓટો મારી નાખી જાય. હું આ તો કોઈ મશીન ગોઠવ્યું છે.
એ એવું કે કોઈ પાવા કોઈ મફત નહીં રહ્યો, આખો દાડો ફેવડા તોણે મજા પૈસા પારા.
એ તો પણ અમે ખાવાનું તમારે ઘેર સાથે ના થા દેવા.
એ કાકા,
આ બે દિવસ તો ખાવાની વાત છોડી દો સોના મને.
એ પકોડી પકોડી મંગાવતા ને.
અને પકોડી ખાવાના દાડા છે તારે કમાવાના બે દિવસ હોય ને.
ચાલુ રાખો. હાથી મેરા સાથી પાદે ભો ભો ભો.
અરે આ કાળિયા, કંટાળો આવી ગયો, રવા દે કે કંટાળો આવી ગયો હે.
બંધ. થોડો કંટાળો આવ્યો, અત્યારે વનીએ સીઝન હે.
અરે આ ફેવરી વાતેલો એ ઓટી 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 થઈ ગયો હે.
તે પર એમાં તો હું નવાઈ થઈ ગઈ, મારે તો આ ચાલુ જ રહેશે.
એ એ પીપળો વાળા, બંધ કર, બંધ કર, ધંધો લઈને બેઠે કોઈ ખબર પડે તને?
હવે તમારા ધંધા કોણ આડું આવીને ઉતર્યું હોય તે કરો કા ધંધો?
અલ્યા પણ તું પીપળું વગર બાપ કારીગરને કોણ ફૂટી જાય કોઈ ખબર પડે છે તને?
તે કારીગરનો તે બંધ કરી નાખો તમારો કોણ
ચાલુ રાખ, ચાલુ રાખ તું,
ચાલુ જ છે શેઠ, ચાલુ જ છે, વધો ના રાખતા.
વધારે પડતું બોલી રહ્યા હે.
ચાલુ રાખ.
જ્યાં સુધી જીવ રહે ત્યાં સુધી તો ફેવરેટ કરવાનો, ફેવરેટ કરવાનો, ફેવરેટ કરવાનો.
હાથી હાથી મોણસ ગમે તેવા બુમા પાકા પાડે, પણ આપણા બરાબર ભો ભો કરી પાડજે.
અલ્યા.
તને બીજા.
પેલા ગયા કોકન જો હેરો કામ.
ગેરાકી તો ચાલુ જ રહેશે. તમે પણ દોરીમાં ખમી ના બી કોઈ આપી જો.
કશી ના આવે કોમી.
આટલા વર્ષોથી રાખો, કોઈ દાડો ખમી આવી?
પણ આ બધા ભેગા થાય એટલે દોરીમાં તમે બગાડી ઘરાક તોડો તો મારું.
આ આખા એરિયામાં આપણી દોરી ફર્સ્ટ નંબર ચાલે, ખબર હે ને?
5 વર્ષથી આ ધંધો ચાલે છે મારો.
અરે એક વખત લઈ જા તો બાર બાર આવેગે.
તો પછી
તમે એની
લ્યા
ચાલુ રાખો.
ચિંતા કરશો નહીં.
લે બેઠા ગયા લ્યા.
હા,
આ મારી ઓળખી એકે છપ્પન જોરદાર દોરી હ.
લાવો, થાક લાગ્યો તો ફેવરું ઘડીક વાર.
શેઠ, જે આ શેઠ આવશે ને કસ્ટમર આપણું લઈ જા ને ખુશ ખુશ થઈ જા, મારા હાથે પાઈ હ.
ઓવા
અને આ જોજો મારી ઓળખી સોકર આઠ
એક નંબરની દોરી છે.
એક નંબરની હાકી હાચી હોકર હ, હાચી હોકર.
સાચી હોકન ઉપર કાચ જેવા ચરકા એ તો જો
અરે આ ગેડા ગોલ્ડ, ગેડા ફાઈ, તમે ઓના તાર તો જોવો.
ગેડા ગોલ ખરેખર હીરાબાનો
મારી ઓળખી જબરજસ્ત હે, જબર.
અરે જબરદસ્ત દોરી પવન. અરે દોરી હું કઈ બેઠી નાખું.
આ પાંડા પાંડા ચોય ના પડે ગાંડા.
શાંતિરાજ કોઈ ગ્રાહક ના હોય દોરી નહીં હાલવાની. શું કીધું?
હા,
કોઈ ગ્રાહક ના દોરી હવાઈ હાલવાની નહીં.
નાપીએ નાપીએ શેઠ.
ઓવા પાછા એ હાથ સમજ્યો.
એ તો શેઠ હારી પાઈએ તો ગળા કોઈ આવે. અરે કોઈ નોય હું ઉભા રહો તો લારી પાસે ઉભા રહો કોને
હા, એ તો તને એની જ વાત છે કે તને.
હા, હું કહું શેઠ, શેઠ વાત કહું. અમા અમા પેલા કાળિયાની જળ અગ્યો નખર નહીં હારો હન કાર મુખો ધંધો બગાડે એવો હ ધંધો.
હા, કેમ હારું દેખાય છે શેઠ એવો ઓનો આમ તો ઓવા હારું.
ઓહો, આ તો મારે ચા કટી કેટલી ગરમ કરાય નહીં નખર એર્યો કોક દાડો તમારા પગ કાપી નાખે, ધ્યાન રાખજો એની.
ફેરી નો.
એ સાચી વાત કરી તું હો ખરેખર.
આ નેના મોટા મોટી થોડી વાત થઈ ગઈ હે.
એ સાચી વાત કરી.
તમે ધ્યાન રાખો, ધંધા પર ધ્યાન રાખો.
હા, હું જાઉં.
હા,
તમે હોય ધંધામાં ધ્યાન રાખજો વેટવામાં પાવામાં.
હુકાઈ જાય વેઠી નાખું હાલાત.
હા, હો પાછો કીધું.
વેટી નાખું તમને આખે નાખા,
ના ના, બુડા કરા ખોય તું માર્યો
તમને વેટી નાખું
ત્યાં મને હું કેમ હોય વેટી ફેવરવાનો.
ત્યાર પછી જોકો ને. એ જોવો, એ શેઠ, આ જોવો આવી ગયો પાછો.
એ
અરે રોવા દે કે બરાબરનું રોવું હોય ને.
અલે ઘેર જઈને ખાટામાં રોજે હોય મારા ધંધામાં ના રોય. હાથું નેટવર્ક કર. આ ઈયા હું હું કરી
એના ડોળોનો એ ઠેકો ને ઉભો ને ઉભો રે હોય કાન.
શી ખબર કાર મુંડો વતન હું બાળી ગયો હ, અમારા ધંધાને નજર લાગશે. અને મારા શેઠને કોમ આલ્યું તે આખો દાડો અલાયત કર કે અલાયત કર. મારો ઓળખ્યો કલર જોમ્યો હ, જોમ્યો હ, જબરજસ્ત જોમ્યો હ,
એ તો શેઠના અંગાત કલર જ છે કે પણ અંગાત.
જોમ્યો જોમ્યો ભાઈ જોમ્યો.
હા, અને ખરેખર આખા વિસનગરમાં એવોર્ડ છે આ દોરડીનો, તને ખબર તો છે ને?
ખબર છે, ખબર છે શેઠ.
એક નંબરની દોરી આખા વિસનગરમાં ચો ધાબા પર પતંગ ના રહે એવી દોરી છે.
મારી વાત તો સાંભળો શેઠ, આ તો કલર તો જોમ્યો હ, પણ પેલો તમે બાકી કારીગર લાયા એની વાત કરો.
હા, અને એ ભાઈને હું કહું તો છું, વિકાસભાઈને ખરેખર એવો ધંધો નાખ્યો દોરીનો હોય અને કારીગર હું જ લાવ્યો છું. દર વર્ષે ધંધો એક નંબરનો ધંધો ચાલે અમારો હોય કર્યો
આખા વિસનગરમાં ફર્સ્ટ નંબર ચાલો, કોઈના ધાબા પર કોઈનો પતંગ રહે જ નહીં. કાપ્યા જ કરો, કાપ્યા જ કરો.
અને ખેંચ્યા જ કરવાનું.
એ ગેરંટી ને વોરંટી.
વાત સાચી, કોઈ ગેરંટી નહીં લેતું, પણ વિકાસભાઈની એટલે
તો પછી આ દોડીનો આમ તાર તો જો આમ સર તૂટે છે.
ના ના, મજબૂત મજબૂત.
જોશે ને?
હંમેશા લેવા બી હોય તો વિકાસભાઈ ના એકણા જવાય હોય.
હા હા, એ સાચી વાત કારીગરને કીધી.
હું આવું હું કોઈ કણ પણ જેટલો કસ્ટમર આવે બધાને કહી નાખું હું વિકાસભાઈ ના એકણ જ આવવાનું યાર.
હા, કઈ જ રાખવાનું. અને ભેગું શેઠનું નામ લેજે હીરાબાનું.
લાવજો હીરાબા, લાવજો 10 રૂપિયા મસાલા લેતો હા.
હા હીરા
એ તું કોમ કર, અત્યારે 10 રૂપિયા ખરાબ બપોરે ના લાય હેઠ.
એટલે હવારોનો વેટા વેટ કરું તોય
એ વેટે જ કર, તમ તાર વેટવા તો રાખ્યા.
એ મસાલો નહીં ખાવો, ચા તો મંગાવો.
હા, સાંજે તો દૂધ નહીં બેસ્યો છો, દૂધ આલે છે તારે.
અરે આ તમારા કરતી તો સારું આયોજન કરીએ, ખાલી ચા તો પો.
કશું નહીં ભાઈ, પાડો છો.
મારો
તાર વિકાસભાઈ જેવા કારીગર રાખ્યા ને વર્ષોથી દોરીનો એક નંબરની દોરી પવાયા. આખા વિસનગરમાં એવોર્ડ છે, એવોર્ડ. 5 વર્ષથી ધંધો ચાલે પણ એક ગ્રાહક આવે ને ત્રણ ગ્રાહક આવે કરીને કેટલો ગ્રાહક. એ તાર પીપળું બંધ કર,
લાગે છે કચરો ભરાઈ ગયો.
કચરો ઘેર જઈને કાઢી નાખજે.
બીજું તપાસ કરવું પડશે મારો.
વળી એને મગજ ખાઈ જાય છે. ઉપરથી અમારા કારીગરનો મગજ ફેરવી નાખે તું. એ કોણ ફૂટી ગયા શેટો રે?
આખા વિસનગરમાં મારી લારી સિવાય બીજા કોઈનો આટલો અવાજ નહીં નીકળતો હોય.
એ તો આખા વિસનગરમાં તો એક નંબરની દોડી અમારી પવાય છે. ઓય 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 ઓય, અલ્યા કૂતરા લોહી પી ગયો. પણ તું એ બંધ કર કે ને.
એટલે તમારે શું થયું? હું મારા લારીએ હું વગાડું, તમારું શું થયું?
અરે કોણ ફૂટી ગયા?
હા હા, હું કહેતો હતો બરેલી હોન્ડા રાખો, બરેલી હોન્ડા.
હા, બધું રાખીએ, બરેલી, હોન્ડા, સુરતી, ગેડા, બધી એચપી બધી.
એવો આપણે બરેલી હોન્ડા પાડવાની, કારણ કે ગામમાં અમારા મહેલામાં ખરું ને બધા બરેલા હે, બરેલા માટે બરેલી હોન્ડા જ ચાલે.
એ બળેલા હોન્ડા બધું રાખીએ. તમ તારે આવજે ને ઉતરણના પૈસા પૈ કાઢીશું તાર દોરી.
ભાવ ભાવ તો હમું રાખજો ને આપણે.
હાર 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 જા.
શું કીધું? બાજુ લ્યો કરાકુ.
હાર તું મગજ ખાય નહીં
અરે પીપોરું લઈ જજે, આવું તો જોઈ નહીં મળે.
તો ડોશી ઘેરથી ના આવી જાય, પીપોડું લઈ જાવ તો.
આ પીપોરીને એક જ ચાલે, હાથી પાડે ભો ભો ભો.
અને અરે શેઠો રે, તું લોહી પી દેવાનો હોય કણ.
ઓ મારા ઓળિયાના આયા.